નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ દસના ગણિત વિષયના પ્રથમ પરીક્ષા માટેના જે મોસ્ટ આઈએમપી દાખલાઓ છે એ જોવાના છે. તમારા માટે આ વીડિયો ખૂબ અગત્ય સાબિત થવાનો છે, માટે ખાસ તમારે વીડિયો અંત સુધી જોવાનો છે અને વીડિયો ગમે તો જરૂરથી વીડિયો લાઇક કરજો અને શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ છે એ પણ આ વિડીયોનો લાભ મેળવી શકે અને તે પણ એક્ઝામની અંદર સારામાં સારા માર્ક્સ લાવી શકે. આપણી આ ચેનલ પર છે ધોરણ દસના પ્રથમ પરીક્ષા માટેના બધા જ વીડિયો મૂકવામાં આવે છે. આરબીના વિડીયોઝ હોય, બ્લુ પ્રિન્ટના વિડીયોઝ હોય, તમને બધા વીડિયો આપણી ચેનલ પરથી મળી રહેશે. તો માટે ખાસ તમે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જે જેથી તમે આ એકમાં આપણા વીડિયો મિસ ના કરો. અને ખાસ તમે આપણી વોટ્સઅપ ચેનલ ફોલો ન કરી હોય તો ખાસ તમે તેને ફોલો કરી લેજો. તમને ત્યાં આ બધા જ છે વિડીયોની લિંક છે, પીડીએફ મટીરિયલ છે, એ બધું તમને ત્યાં મળતું રહેશે. તો તમે જરૂરથી આપણી વોટ્સઅપ ચેનલને પણ ફોલો કરી શકો છો. તો ચાલો આપણા આજના વીડિયો શરૂઆત કરીએ. ધોરણ દસ વિષય ગણિત બેઝિક તથા સ્ટાન્ડર્ડ બંને માટે આ વેલિડ છે. ફર્સ્ટ એક્ઝામ માટેના મોસ્ટ આઈએમપી દાખલાઓ જે તમારે એક્ઝામમાં સૌથી વધારે પૂછાવાની મહત્તમ શક્યતાઓ રહેલી છે. ચેપ્ટર નંબર એક, વાસ્તવિક સંખ્યાઓ. આમાંથી છે તમારે ફક્ત અને ફક્ત એક જ દાખલા જે પૂછાવાના છે એ છે લસા અને ગુસા શોધવાના દાખલા. તમારે છે એક્ઝામમાં ફક્ત એક જ ટાઈપના દાખલા આવશે આ ચેપ્ટરમાંથી, લસા અને ગુસા શોધવાના દાખલા. પ્લસમાં જે સ્ટાન્ડર્ડ ગણિત માટે જે રાખેલું છે એ વિદ્યાર્થીઓને આવી શકે છે કે સાત વર્ગમૂળ પાંચ એ સમય સંખ્યા છે. તમને એમ પણ પૂછે કે વર્ગમૂળ પાંચ સમય સંખ્યા છે, સાબિત કરો. તમને આવા જે દાખલા છે સાબિતી માટેના એ ફક્ત સ્ટાન્ડર્ડ માટે છે, પણ ફક્ત બેઝિક ગણિત માટે ફક્ત તમારે આવશે લસા અને ગુસા શોધવાના દાખલા. બસ તમારે આ ચેપ્ટરમાં બસ આટલું જ કરવાનું છે. ચેપ્ટરમાં બેની વાત કરીએ, બહુપદીઓ. એમાં તમારે આવશે દ્વિઘાત બહુપદીઓના શૂન્ય શોધવા માટેના દાખલા, જે જે તમે આપેલા છે ટેક્સ્ટબુકમાં, તો તેમાંથી જે તે તૈયારી કરી શકો છો. ત્યારબાદ આમાં તો આવી શકે કે શૂન્યના સરવાળા અને ગુણાકાર પરથી દ્વિઘાત બહુપદી મેળવવા માટેના દાખલા. તમને બંને ટાઈપના દાખલા આવવાના છે, શૂન્ય શોધવાના અને શૂન્ય પરથી ફરી પાછી બહુપદી શોધવાના દાખલા, એ બંને તમારે આમાંથી પૂછાઈ શકે છે. આ આનું જે વેઇટેજ છે ઓછું વેઇટેજ છે, એટલું વેઇટેજ નથી, એટલે આમાં આપણે છે દાખલા સ્પેસિફિક આપેલા નથી, પણ તમને આપણી છે રીત આપેલી છે કે તમને આ રીત છે મોસ્ટ આઈએમપી છે, તમે જોઈને તૈયાર કરી શકશો. ચેપ્ટર નંબર ત્રણની વાત કરીએ, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ. આમાં તમારે જે પ્રશ્ન આઈએમપી છે, દાખલા આઈએમપી છે, આપણે અહીંયા આપેલા છે. સૌથી પહેલાં તમારે તમારે જે સૌથી મોસ્ટ આઈએમપી છે પેજ નંબર ટ્વેન્ટી થ્રી પરનું કોષ્ટક ત્રણ પોઈન્ટ એક. તમને ટેક્સ્ટ બુકમાં પાના નંબર ત્રેવીસ પર તમને કોષ્ટક આપેલું હશે ત્રણ પોઈન્ટ એકનું, એ મોસ્ટ આઈએમપી છે. એમાંથી ઘણા બધા દાખલા બની શકે છે અને ઘણા બધા ઓબ્જેક્ટિવ પણ તમને એમાંથી પૂછી શકે છે, માટે ખાસ તૈયાર કરજો, એ તમારે મોસ્ટ આઈએમપી છે કોષ્ટક નંબર ત્રણ પોઈન્ટ એક. ઉપરાંત ઉદાહરણ નંબર ચાર અને સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બેના દાખલા નંબર એકનો બીજો, પાંચમો અને સાતમો, દાખલા નંબર બેનો દાખલા નંબર બે આખો છે, ત્રણનો પાંચમો દાખલો. ત્યારબાદ સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણમાંથી દાખલા નંબર પહેલો, બીજો, એનો ફક્ત પહેલો અને બીજો.
આટલા દાખલા છે બેઝિક ગણિત માટે આઈએમપી છે. અને સ્ટાન્ડર્ડ ગણિત માટે વાત કરીએ તો એના માટે જે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બેનો દાખલા નંબર પાંચ અને ત્રણ પોઈન્ટ ત્રણમાં દાખલા નંબર બેના પહેલા બીજા, આ બંને દાખલા ફક્ત સ્ટાન્ડર્ડ ગણિત માટે છે. એવું નથી કે બાકીના જે દાખલા છે ફક્ત બેઝિક માટે છે. બેઝિક માટે જે અહીંયા આપેલા છે દાખલાઓ છે જ એ સ્ટાન્ડર્ડ ગણિત માટે પણ છે, પણ જે ફક્ત આપણે આપીએ છીએ સ્ટાન્ડર્ડ ગણિત માટે ફક્ત સ્ટાન્ડર્ડ ગણિત માટે છે, એ દાખલા બેઝિકમાં નહીં પૂછાય, પણ બેઝિકના દાખલા સ્ટાન્ડર્ડમાં પૂછાઈ શકે છે. જો તમારે ગણિતના પેપર સ્કૂલમાં અલગ અલગ આવતા હોય તો, જો બંનેના પેપર સેમ આવતા હોય તો કોઈ છે પ્રશ્ન જ નથી, તો તમને ઓવરઓલ સહેલું છે પેપર સ્કૂલની અંદરથી નીકળી શકે છે. હવે આપણે છે વિડીયોમાં આગળ વધે મારે તમને એક માહિતી આપવાની છે કે જો હજુ સુધી તમે આપણી જે વોટ્સઅપ ચેનલ ફોલો ન કરી હોય તો ખાસ તમે તેને ફોલો કરી શકો છો. તમને ત્યાં જે બધા ઉપયોગી વિડીયોઝની લિંક, મટીરિયલ બધું ત્યાં મળતું હોય છે. તો ખાસ તમે આપણી વોટ્સઅપ ચેનલ અને ટેલિગ્રામ ચેનલ બંનેને જોઈન કરી લેજો. તે બંને તમે જોઈ જોઈ કરવા માટે જે લિંક છે તમને નીચે આપેલી છે ડિસ્ક્રિપ્શન બોક્સ અંદર, તમે ત્યાંથી માંથી જોડાઈ શકો છો. અથવા તમને જે ક્યુઆર કોડ આપેલા છે તમે એ ક્યુઆર કોડને સ્કેન કરીને પણ બંને જે ચેનલોમાં જોડાઈ શકો છો. તો માટે તમે જરૂરથી એ બંને ચેનલોમાં જોઈન થઈ જજો. આગળ વાત કરીએ ચેપ્ટર નંબર પાંચની, સમાંતર શ્રેણી. ઇઝી ચેપ્ટર છે અને લેન્ધી ચેપ્ટર પણ થોડુંક છે. એમાં તમને આવી શકે છે ઉદાહરણ નંબર બાર અને તેર મોસ્ટ આઈએમપી છે. અને સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણમાંથી દાખલા નંબર બે આખો છે, ત્રણમાં પહેલો, બીજો અને પાંચમો, ચાર, આઠ, અગિયાર, બાર, તેર, સોળ, નવ અને ઓગણીસ અને વીસ. તમારા આટલા દાખલા છે એ સમાંતર શ્રેણીમાંથી મોસ્ટ આઈએમપી છે બંને માટે, બેઝિક અને સ્ટાન્ડર્ડ. અને સ્ટાન્ડર્ડ માટે જો તમે વાત કરતા હોય, જે અલગ પેપર નીકળતું હોય તો એમાં તમારે સ્ટાન્ડર્ડ ગણિત માટે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણના દાખલા નંબર નવ, પંદર અને સોળ આટલા ફક્ત સ્ટાન્ડર્ડ ગણિત માટે આઈએમપી છે. ચેપ્ટર છની વાત કરીએ ત્રિકોણ, એમાં તમે પ્રમેય છ પોઈન્ટ એક એક જ પ્રમેય છે, મોસ્ટ આઈએમપી છે. તો શક્યતા છે કે બેઝિકમાં છે આ જ પ્રમેય તમને આવી શકે અને સ્ટાન્ડર્ડમાં પણ આવી શકે છે, બેઝિકમાં તો ખાસ આવશે. ઉદાહરણ નંબર ત્રણ અને સાત સ્વાધ્યાય છ પોઈન્ટ બેમાં દાખલા નંબર એક, ચાર અને છ, છ પોઈન્ટ ત્રણમાં દાખલા નંબર સાત અને પંદર. આ ઉપરાંત સ્ટાન્ડર્ડ ગણિત માટે વાત કરીએ તો છ પોઈન્ટ ત્રણમાં બે, ત્રણ, છ અને નવ આ જે દાખલા છે ફક્ત સ્ટાન્ડર્ડ માટેના છે. જે થોડાક લેન્ધી દાખલા છે, થોડાક ટ્વિસ્ટેડ છે, એ ફક્ત એ ફક્ત અને ફક્ત સ્ટાન્ડર્ડ ગણિતમાં જ પૂછી શકે છે. ચેપ્ટર નંબર સાતની વાત કરીએ યામ ભૂમિતિ, એમાં તમને આવવાનું છે મોસ્ટ આઈએમપી ઉદાહરણ નંબર ચાર, છ, સાત અને નવ. સાત પોઈન્ટ એકમાંથી દાખલા નંબર એક, ત્રણ, આઠ અને દસ અગત્યના છે અને સાત પોઈન્ટ બેમાંથી દાખલા નંબર બે, ચાર, સાત અને આઠ. આ જે છે આ ચાર દાખલા છે મોસ્ટ આઈએમપી છે, તમને બની શકે આમાંથી છે દાખલો તમને જોવા મળે, પણ બાકીના પણ આપણે દાખલાઓ છે તૈયાર કરવાના. ચેપ્ટર નંબર તેરની વાત કરીએ આંકડાશાસ્ત્ર, એમાં એમાં તમને આવશે ઉદાહરણ નંબર પાંચ અને સાત બંને આઈએમપી છે. તેર પોઈન્ટ એકમાંથી ત્રણ, ચાર, પાંચ, સાત અને નવ, તેર પોઈન્ટ બેમાંથી એક, બે, પાંચ, તેર પોઈન્ટ ત્રણમાંથી બે, ચાર, પાંચ. આ જે તેર પોઈન્ટ એક છે એ ફક્ત મધ્યક માટે છે, તેર પોઈન્ટ બે છે એ બહુલક એટલે કે મધ્યસ્થના દાખલા છે, તેર પોઈન્ટ ત્રણ છે બહુલકના દાખલા છે.
પ્લસ તમે છે બે ગુણ માટે તમે દાખલા આવી શકે આ ચેપ્ટરમાંથી, એમાં શું આવશે? તો કે એમાં તમને આવે કે તમને કોઈ પણ છે એ કિંમતો આપેલી હોય, દાખલા તરીકે સિગ્મા એક્સ બરાબર આટલા, સિગ્મા એક્સ આઈ બરાબર આટલા, તમારે સૂત્ર મૂકી અને એની જે જવાબ મેળવવાનો હોય એ દાખલા તમને છે આ બે ગુણ માટે ચેપ્ટર નંબર તેરમાંથી આવી શકે છે. બંને માટે, સ્ટાન્ડર્ડ માટે અને પણ અને ગણિત બેઝિક માટે પણ, બંને માટે આવી શકે છે. ચેપ્ટર નંબર ચૌદની વાત કરીએ, સંભાવના, એ ઇઝી ચેપ્ટર છે, એમાં આપણે દાખલા પણ ઓછા આપેલા છે. ઉદાહરણ નંબર અગિયાર અને તેર આઈએમપી છે. ચૌદ પોઈન્ટ એકમાં દાખલા નંબર નવ, બાર, તેર, ચૌદ, સોળ, અઢાર, ઓગણીસ અને ચોવીસ, આટલા દાખલા ચેપ્ટર નંબર ચૌદ માટે આઈએમપી છે. ખાસ તમે તેને એકવાર ગણી લેજો અને તમારા આમાં છે દાખલાને યાદ કરતા પહેલાં તમારે એની જે રીત છે એ તૈયાર કરવી જોઈએ, તો તમે સારી રીતે છે માર્ક્સ કવર કરી શકો છો. માટે સૌથી પહેલાં છે ગણિત વિષયમાં બધા જે દાખલા છે તેની રીત તૈયાર કરવી જોઈએ. તો તમને ખાસ આજનો વીડિયો હેલ્પફુલ થયો હશે. વીડિયો ગમ્યો તો વીડિયો લાઇક કરો, શેર કરો અને જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો આજના વીડિયો માટે આટલું જ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best, Jai Hind, Vande Mataram.